ભલે રામ રામ, મારા Vaghela vansh ni Meldi ના રામ છે. રામ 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 રામ. સારું કરશે તમારો કુળનો દીવો તમારે ઘરની માતા. રામ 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 રામ. આવી સલાહ આલું છું, ખોટી સલાહ આલતી નથી.
હા માડી.
અને કોઈને એવું કહેવામાં આવતું નથી કે મારી જોડે આવજો, હું દુઃખ મટાડી દઈશ.
હા માડી.
હર વખતે હું ગાદી આ જ વાત કરું છું કે મારી જોડે તમે આવજો ને હું દુઃખ મટાડી દઈશ ને હું દાવો કરું છું, હું બાઈ ધરી લઉં છું, એવું કહેતી નથી. એવી સલાહ આલું છું કે દુઃખ મટાડશે તો તમારો કુળનો દીવો, કુળનો દીવો એટલે કુળનો દીવો. કુળના દીવાની જાણ ના હોય ને તો એ વધ્યાલીશ. કુળના દીવાની જાણ ના હોય તો કુળનો દીવો વધ્યાલીશ. પણ તમારો વિશ્વાસ અને શ્રદ્ધા તમારા કુળના દીવા પ્રત્યે હોવી જોઈએ. તમારો કુળનો દીવો જબરો છે, આવી સલાહ આલું છું. હું જબરી નથી તમારા ઘરે, તમારા ઘરે હું જબરી નથી, હું મારા ઘરે જબરી છું. એટલે સારું કરશે ને તો તમારો કુળનો દીવો જ કરશે, બીજું કોઈ કરવા આવશે નહીં સારું. એટલે જે તમે ઠેર ઠેર ભટકતા હશો, જે ઓલી જગ્યાએ જાવ, પેલી જગ્યાએ જાવ, કયો ક્યાં જશું, ઓલો ભૂવો, પેલો ભૂવો, ભુવાથી દુઃખ નહીં મટે કે મારાથી દુઃખ નહીં મટે. મટાડશે તો તમારો કુળનો દીવો જ દુઃખ મટાડશે. એટલે તમારા કુળના દીવાને પકડો અને તમારા કુળના દીવાને રાજી કરો હો દીકરા, આ કરો. કુળનો દીવો ઘણાને કોઈને ખબર નથી હોતી અને ઘણાને કુળનો દીવો છે તો એનું ગુના કરીને બેઠા હોય છે. ગુના, કુળનો દીવો બોલતો નથી, કેમ કે ખબર ના હોય. કોઈ દેવ પૂજતા હોય, કોઈ દેવ કુળના દીવાની આઈનામાં રહીને પૂજાય, ગમે તે દેવ હોય, કોઈ તમારું ભેટીનું દેવ હોય, ગમે તે દેવ હોય ને, કે શિગોતર છે, ડોશી શિગોતર છે, કોઈ કહેશે કે પૂર્વજ છે, કોઈ કહેશે આ ચોરાશી ખાતું છે અમારા વડીલનું, એ ખબર ના હોય ને, પણ એ પૂજતા હોય ને તમે, તો તમારા કુળના દીવાની આઈનામાં રહીને પૂજો ને તો તમારા કુળના દીવાનો ગુનો ના બને.
સત્ય માડી.
હા, તમને કઈ ખબર જ ના હોય કે આ દેવને કેવી રીતને પૂજવું ને કેવી રીતને ના પૂજવું. એ તમે પૂજવાથી તમારા કુળના દીવાના ને એના ઝઘડા થતા હોય. એને એવી રીતનું તમે કરો ને એટલે તમારા કુળના દીવાન સારું ના લાગે. તમારા કુળના દીવાના ગુના એક તો તમારા વડીલોએ કરેલા હોય, બારેથી પૂછ્યા વગર દેવ લાયા હોય ને રખડતું રાખે, બે બાજુથી માર પડે. શું પડે? બે બાજુથી. એક બાજુ ઓલું ચોરાશી ખાતું મારે અને એક બાજુ ઓલા કુળના દીવાન તમારા વડીલ પૂછ્યા વગર લાયા હોય, એટલે કુળના દીવાનો ગુનો બને કે ના બને દીકરા? એ નક્કી કરવું પેલા. તમારા કુળના દીવાનો ગુનો બને એટલે બે બાજુથી તકલીફ રહે. એ તો તમે મટાડો ને ઉપરથી કે અમારા વડીલની માતા છે, બેહાડવી પડશે, બેહાડી દો એટલે 9 દાડા હારું, પાછું હતું નહીં નું. કેમ કે કુળનો દીવો રાજી નથી. તમારા વડીલ જ્યારથી આ દેવને લાયા છે ને પૂછ્યા વગર, એનું સમાધાન તમારે કરવું પડે તમારા કુળના દીવાને. કેમ કે તમારા વડીલ જતી રહેશે, દેવ જતી નહીં. તમારો કુળનો દીવો હાજર જ હોય, એને બધી ખબર હોય. એટલે એ બધું પેલું સમાધાન કરવું પડે. ચોરાશી ખાતું બેહાડાય નહીં ડાયરેક્ટ. પેલું તમારા કુળના દીવાની મંજૂરી લેવી પડે, તમારા કુળના દીવાને રાજી રાજી કરવો પડે કે માં અમારા વડીલ લાયા તો હવે શું કરીશું આનું? તું કેમ કરવું છે? આવી રીતનું પૂછીને આનો રસ્તો લેવા દીકરા. આ તમને વારા ઘડીએ મારે સમજાવવું પડે છે દીકરા. તો કે ના સમજ છો, આ જાઉં ઓલી જગ્યાએ જાઉં, પેલો ભૂવો કરવું, ઓલું કશું કાંઈ કરવાની જરૂર નહીં. તમે ઘર બેઠા સમાધાન કરી શકો છો, આવડે તો તમને હો દીકરા. અને મારા વિડીયા જોતા હશે તો ઘર બેઠા કદાચ કરી શકશે, આવડે તો. કુળના દીવાને રાજી કરો, કશું નહીં કરવાનું. તમારા કુળનો દીવો જબરો હશે ને તો તમારે ચાય દોડવાની જરૂર નહીં હો દીકરા. તમારા કુળનો દીવો જબરો છે, આવું કહું છું દીકરા. ઓલી જગ્યાએ જાવું, પેલી જગ્યાએ જાવું, નથી મળતું. પહેલા તો તમારા ઘરનું મોભ, તમારા ઘરનો દીવો, તમારા ઘરનું અજવાળું દીકરા, એને શું કહેવાય? કુળનો દીવો. એ જ બરાબર ના હોય બહાર જઈને શું કરશો?
સાચું માડી.
બહાર જઈને કરશો શું? શું કોણ મટાડશે? એ દેવ મટાડી દેશે? કોઈ દિવસ ન થાય દીકરા, ક્યારેય ન થાય હો, ક્યારેય ન થાય. એ તમારી એવી આ શ્રદ્ધા, એવી જે તમારી છે ને શ્રદ્ધા કે આ કરી દેશે ને પેલું કરી દેશે, ગમે એવી શ્રદ્ધા હોય ને દીકરા, કદાચ તમે મારા કને શ્રદ્ધા લઈને આવ્યો છો ને આ તકલીફ છે, તો તમારી શ્રદ્ધા કદાચ હું મટાડી દઈશ.
હા માડી. હા માડી.
મટાડી દઈશ, કદાચ તમારી શ્રદ્ધા હશે તો મટાડી દઈશ, પણ ચેવું લાઈફ ટાઈમ માટે નહીં, જિંદગીનું નહીં, થોડુંક આ આયા છો ને એ પ્રમાણનું. પછી તમે જેવા બહાર જાઓ, તમે મારી જગ્યાએ આવો ને બહાર જાઓ એટલે પાછું અત્યારે તકલીફ ચાલુ છે. કેમ એમ? એ તમારો કુળનો દીવો, તમારો કુળનો દીવો હાજર જ હોય. તમે ગમે એ જગ્યાએ જાઓ, કુળના દીવાનું જો કદાચ તમારું દુઃખ મટાડેલું હોય ને બીજી વાર ઊભું જ ન થાય કે બીજી વાર તકલીફ ના આવે, એને કહેવાય કુળનો દીવો, એને કહેવાય દીકરાઓ.
સાચું માડી.
તમારા ઘરનો મોભ એટલે કુળનો દીવો એને કહેવાય. એ સમજો, કુળનો દીવો એટલે શું? કુળના દીવાની ઓળખ પેલી લેવી ને પછી ત્યાં જાઓ ને કોઈ ભુવાજી જોડે તો પેલા કુળના દીવાને ઓળખવો જો, પછી ખબર પડશે દીકરા તમને. ને કે ઓલું કરશો ને પેલું કરશો ને નહીં મટે. અને વાયણ વારવાનું ટાળો દીકરાઓ, વાયણ વાળવાનું ટાળજો.
હા માડી.
તમારા બધું તમારા ઘરે ને ઘરે પડ્યું હોય. તમે હવે ઘરે રહેતા હોય અને ઝાડુ મારો, કચરો હોય એટલે તમે ઝાડુ મારી ના રહેતા હોય, કેવું તમે ચોખ્ખું કરીને રહેતા હોય ઘરને, ઝાડુ કરશો ને પોતા મારશો ને એવું બધું એટલે કરતા જ હોય તમે ઘરે, તો આ તમારું દેવનું તમે જાતે કરી શકો છો ઘરે. તમે હાથે નાથે બધું ઈ જ ઓલું કરો છો. તમે હાથે નાથે તમારા ઘરની માતાની, તમારા કુળના દીવાની જે આંટિયું પાડો છો ને એ આમને આમ પાડો છો. જેમ તમારા ઘરમાં તમે રહેતા હોય છો સાફ સફાઈ કરી, એમ તમે તમારી દેવનું જે તંત્ર હોય ને એમાં પણ થોડુંક ધ્યાન વ્યવસ્થિત રીતે રાખવું પડે હો દીકરા. એ પણ મેન તો કુળનો દીવો જ હોય દીકરા.
સાચું માડી.
ગમે તે સડવ માતા હોય ને દીકરા, કે અમારે તો આ માતા જબરદસ્ત છે, પણ કુળના દીવાની શાઇન વગર એક ડગલું નહીં ભરે, આવું કહું છું. જેમ કે બેન મોભ, તમારો કુળનો દીવો જ કદાચ તમારા રિહેલો હોય, તમારા ડોહાના એ ગુના હોય ને તમે નવા નવા ગુના કરતા હોય દુઃખ મટાડવા માટે, જેમ કે ખબર જ ના હોય અને દુઃખ મટાડવા જાવ ને થઈ જાય ઊંધું.
સાચું માડી.
થઈ જાય ઊંધું એટલે ખબર જ ના હોય શું કરવાનું, તમે શું કરી દો, વ્યવહાર કરવાની કોઈ ખબર ના પડતી હોય. પછી એવી રીતનું કરો એટલે એ જે થતું ને એમનું મેડી જ જાય બધું. એટલે તમારે કે આ તો આમ કર્યું તો એનું વિશે, પણ તમારા કુળના દીવાન રાજી તો કરો, એને પૂછો એને શું તકલીફ છે, તમને તો તકલીફ છે, પણ તમને તકલીફ થાય એવી તમારા કુળના દીવાને તકલીફ નહીં થતી. એને તકલીફ થતી હશે ત્યારે તો એ બોલતો નથી, તમારાથી રિસાયેલો છે, કંઈક એને તકલીફ છે તમારાથી. આ કુળના દીવાનું જ્ઞાન લેવું જરૂરી છે.
સાચું.
કુળના દીવા સિવાય કશું ચાય કોઈ નહીં કરી આલે. આવું કહું છું, હું તો નહીં જ કરી આલું કોઈ દાડો. કોઈ બીજા કરી આલતા હોય ને તો અહીંયા જવું, કોઈ કહેશે કે અમે આ છે, કોઈ કરી આલશે, એ બધી વાતો છે દીકરા. તમારા કુળના દીવા સિવાય નહીં થાય, નહીં થાય, નહીં થાય થાય હો. આવી સલાહ આલું છું. Vaghela vansh ni Meldi આવું કહું છું. હું સત્યની ગાદી બેહવાવાળી એક Vaghela vansh ni Meldiનું આજ મારું પ્રવચન આજ છે કે તમારા કુળના દીવા સિવાય ચાય દોડવું નહીં. તમારો કુળનો દીવો જબરો જબરો ને જબરો. હું દુઃખ મટાડી દઈશ એવી બાય ધરી નહીં લઉં. તમારા કુળના દીવા પાસે જ કહીશ કે આ મટાડી દેશે, એ બાય ધરી લેશે. હા, એ લેશે હો. તમારો કુળનો દીવો જરૂર બાય ધરી લેશે તમારું દુઃખ મટાડવાની. પણ તમે બરાબર થાવ, તમે સાચા બોલું થાવ, ખોટા બોલું નહીં. ન્યાય, નીતિ, ધર્મ અને તમારું કરમ, કરમ એ સુધારવું પડે દીકરા.
સાચું.
તમારા કુળના દીવાને આયનામ રહેવું હોય ને, તમારા કુળના દીવાને બધું સુધારવું પડે. તમે સાચા બોલું થાવ, જૂઠું ના બોલો, ખોટું ના કરો, પાપ થતું અહીંયા દૂર રહેવું, ખોટું ખોટું ચાહે થતું અહીંયા દૂર રહેવાનું, ક્યાંય ખોટું થતું હોય તો ખોટું ન થવા દેવું. તમારા હાથમાં હોય તો કોકનું કોઈ સારું કરવાનું વિચારો, કોઈની સેવા કરો. કોઈનું સારું થતું હોય તો કોઈનું સારું કરવાનું વિચારો. કરમ કરમ હારા રાખો, તમારા કરમ સુધારશું, કરમ સુધારશો. આવું બધું કુળના દીવાની આઈનામાં રહીને આવું તમે શીખો ને કદાચ તમારા કુળના દીવા પાસે આ કરમ ને આ બધું ખોટું કરવું નોલું ને પેલું એ બધું તમે શીખી જાવ ને, કુળના દીવો જે તમારા કુળના દીવાના ગુના છે ને એ રાજી થઈ જશે ને તમારા કુળનો દીવો રાજી થઈ જશે હો દીકરા. પણ કુળના દીવા સિવાય ચાય દોડવું નહીં હો. કુળનો દીવો જબર છે તમારો. આવું કહું છું, તમારા કુળનો દીવો તમારો વાઘ બરાબર છે ને, ઘરનો તમારો મોભ.
હા મળી.
તો ચાય કોઈ ભુવા જોડે નહીં જવું પડે હો. અને હું તો એ જ કહું છું કે તમારા કુળના દીવા સિવાય ચાય ઉધાર નહીં દીકરા. તમારો કુળનો દીવો જ જબરો છે. ભલે, રામ રામ.
રામ રામ માળી.